તો કેમ છો મિત્રો? તો આજે જવાનું છે આપણે જામનગર. ને આપણે અટાણે શું કરવા જવાનું કે આ ગાડી એને એના પપ્પા કીધું ના કઈ નંબર પ્લેટ નખાવતો આવું, નંબર પ્લેટ નખાવતો આવું. આગળની નંબર પ્લેટ હે નહીં અને પાછળની નથી, અને નંબર પ્લેટ પડી છે ડેકીમાં, તમે જોઈ શકો. નંબર પ્લેટ પડી ડેકીમાં, આપણી ગાડીની નંબર પ્લેટ. તો આપણે આજ જવાનું જામનગર, થોડુંક બીજું કામ છે, તો આપણે મળીએ આગળ. તો આપણે કમ્પ્લીટ થઈ ગયા છે જામનગર જવા માટે, પણ આપણે વિજયભાઈને કહેતા જાય કે જામનગર જાવું. આપણે જો બૂટ બૂટ પહેરીને કમ્પ્લીટ થઈ ગયા હો. વિજયભાઈ એની ગાડીમાં કોકની ગાડી આવી ડીજીએફસી વાળાની, આમાં વેલ્ડિંગનું કામ કરી છે. વિજયભાઈ આગળ જાય, વિજયભાઈની અણી કાઢી, તો આપણે જાય વિજયભાઈ આગળ. મહારાજ પણ આયા આવી ગયા. કેમ છે મહારાજ? કા કા તમને ફેમસ કરી દેવા.
ઓ એમ છે કા? બાપુ દાયરો હે હામો.
ના ના ભાઈ, આ વિજયભાઈ. વિજયભાઈ કેમ મજામાં?
આનંદ.
આનંદ આનંદ ભવ. કપા કપા. વિજયભાઈ એક ડાયલોગ માર્યો હતો ને કપા કપાનો, ગાડીમાં કામ આવી ગયું વિજયભાઈ.
કામ તો છે પણ હવે કરાવે ત્યારે થાય હવે.
કરાવે ત્યારે થાય એમ ને. મિત્રો, આપણે આવ્યા છે એક જગ્યાએ, આપણે આજથી જ દાન કરવાનું ચાલુ કરી દઈએ. આ ભાઈ લઈ આવે છે પાણીની બોટલ. તો આપણે ગંગા જેલાવાળો રસ્તો બને ને, આ એને આપણે પાણી પીવડાવશું મધુને. તો આવી ગયા છે આ, તો આપણે લઈ લઈએ. હાલો, તો આપણે એક જગ્યાએ પહોંચી ગયા છે, ગંગા ચલાવાળો રોડ હે ને લાલપુર, અહીંયા પહોંચી ગયા. અને આ ભાઈ રોડનું કામ કરે, સફેદ પટ્ટા મારે. તો આપણે અહીંયા આ દેહી, તો આપણે કેહી હાલ ખોલતા ભાઈ. આપણે અત્યારે માય માણસોને હાલે પકડ લે ચાલ. તો આપણે જઈએ માણસોને પાણી પીવડાવવા. લ્યો બેન. ભાઈ આ લ્યો પાણી પીઓ. જમી લીધું માજી? જમી લીધું? હે, હા હા ભાઈ, ઓલા ભાઈને દે, દે, આ ભાઈને દે. તો આપણે અત્યારે આ માણસો આરામ કરતા હતા ને આપણે અહીંયા આવી ગયા ને ભાઈ છોકરાને પાણી દીધું છે આપણે. તો અત્યારમાંથી જ આપણે સેવાનું કામ કરવાનું ચાલુ કરી દીધું છે. દે ભાઈને દે. કેમ છો ભાઈ, મજામાં? હા, લ્યો લ્યો, પાણી લ્યો. જમી લીધું? હા, બસ દઈ દો, હજી એક દઈ દો. હાલશે. તો અમને સપોર્ટ કરતા રહેજો ભાઈ.
કરતા રહો.
હા, અમે તમને સપોર્ટ કરતા રહેવું. તો આપણે જઈએ બીજે જગ્યાએ. ઓલા ભાઈ ઊભા, ઓલા ભાઈને બતાવ દે. કેમ છો ભાઈ, મજામાં? મજામાં. લ્યો લ્યો, પાણી.
પીરી પાણી.
લ્યો ભાઈ, પાણી પીઓ. તો આ ભાઈ આપણે મળી ગયા છે રસ્તામાં અને આપણે એ ભાઈને પાણી પાઈ દીધું. એક ભાઈ આવે છે. લ્યો, પાણી પાઈ દીધું. ઘરે જતા હતા તમારે પાસેથી ઘરે અને આ ભાઈ તન જઈએ, જેને આપણે પાણીની બોટલ દઈ હાલીને જઈએ તડકામાં. કેમ છો ભાઈ, મજામાં?
હિન્દી બોલ, હિન્દી.
हाँ, मजे में हो आप? लो, पानी पी लो. अरे ले लो ले लो, कोई बात नहीं. अरे मैं यूट्यूब पर ब्लॉग बनाता हूँ ना, इसलिए. लो भैया. अब भाई तो पहले तो ना पाड़ता था. कैसा, अच्छा लगा? તો આ ભાઈને આપણે પાણીની બોટલ દઈ દીધી છે. આપણે જઈએ આગળ, કોઈ મળે તો આગળ આપણે જવું. હમ, ભૂખ લાગી. હા, તો આપણે જઈએ હવે આપણે ઘરે. ભૂખ લાગી તો ખાતા આવી. ઘરે પોગી ગયા, આટલી બોટલ વધી છે. તો દેશી બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.